બધું દારાને આપણો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કંઈ મળતા રહેશે. આપણે દવા છાંટવાનું ચાલુ કરી, આગળ પંપ ભરી લીધું છે અને વિડીયો ચાલુ થઈ ગયો અને છાંટવાની ચાલુ થઈ ગઈ છે. મિત્રો જુઓ, અહીંથી આપણે ચાલુ કરીએ. ત્રણ બેલર જો છે, 39 નંબર માંડવી છે ને ઈ રેઠ આવી ગઈ છે. રિઝલ્ટ સારું આવે તો ભારી કામ. દીનુભાઈ છાંટવા આવ્યા. કામની પીડા પીડિત બહુ છે, પણ ધરાર રેડી આવ્યા. જો છાંટવાનું ચાલુ કરી. આવો મિત્રો પ્રેશર દઈએ છે અને સરસ મજાનો રિઝલ્ટ આવી જાય. અને વરસાદનો આર્ડર છે માથે. હવે આપણે સામે નિશાને ઊભીએ. છાંટવાનું ચાલુ કરી દીધી છે. હેઠામાં પહેલાં લીધી, આ બધાને છાંટવાનું બાકી. આ નંબર 39 નંબર માંડવી છે અને હા ઓલી છે ને 22 છે. નીચલા પડામાં જાઉં તો જોઈ લે. હા, મોજ છાંટવાની હો. અને ગરમી ઠાવકી થાય, તારું વળી હવે. હા, અને પાંદડા પાંદડા ખાઈ ગઈ છે, હુયા ખાધા છે. અને દીનુભાઈ કારીગરે હારા નિશાનતા હે, જોવા પણ નથી, કારણ નિશાનતા જ કરે હે. જોઈ લે મિત્ર, ખૂબ બધાને સપોર્ટ છે ને સપોર્ટ મિત્ર કરતા રહેજો. તો આમાં બધે છટાઈ ગઈ માટલામાં. હવે નીચલા ભાગમાં આપણે છાંટવી ચાલુ કરીએ. એક બેલર છટાઈ ગયો અને બીજો બેલર ચાલુ કરીએ અહીં અને અહીંથી આપણે ઉતાર લઈએ. 39માં છટાઈ ગઈ, હવે 22 નંબરમાં છાંટવાની છે. અને દીનુભાઈ હાંડેડો હવે લેતા આવે આની કહું અને વાટો હવે હેઠાને પારી ઉતારે. હવે હેઠાને પારી ઉતરી ગઈ. હવે નીચલા પટ બધેમાં આવી જાય અને સાંજે લાગે વધુ બધા કે સાંજે આપણે ખાઈ.
અહીં ગઈ ચાલુ. મારે ગણવાની છે સારું. તો એ કે વચમાં ઉબને એટલે સારું ગણાતી આવે. આ અવાજમાં કદાચ ઓછું સંભળાતું હશે તમને બધાને. અહીંયા થોડોક ઓરીંટો પડી ગયો, ગારો બહુ હતો ને. અને આવી આપણી માંડવી છે. ઓરા થાય પછી ખાઈ જાય બધા, જમી જાજો. આગલા વિડીયા મોકલી ઓરા થાય એટલે. આ હેઠે ચાલુ કરી. હવે હેઠેથી વરી ગયો, હવે થઈ ગયું ચાલુ. અને વખડા બખડા હવે હાલે એમ છે નહીં કંઈ. અને જોઈ લ્યો, અટાણે સરસ મજાનું વાતાવરણ, વનરાય. સરસ મજાના વાદળા થઈ ગયા છે અને સનેડાથી દવા છાંટીએ. માથે અહીંયા પૂગ્યા છે, એટલે છટાય છે મિત્રો. અને વલ માંડવી કરી ગઈ નામી. અને સારું ગણતો આવું. અને મોરલા નદીમાં બોલે છે. અને વીડિયો ઉતારતો આવું. જોયું, ચારિકોમ વાદળા, સરસ મજાનું વાતાવરણ.